કલા એક સંસ્કૃતિ છે, સંસ્કાર છે, કલા સૌંદર્ય છે, સત્ય છે, એકબીજાનો સાથ છે અને એક જ સ્તરનો ઉત્તરોત્તર વિકાસ છે કે જે જીવનને ખુશી દે છે અને સંતોષ દે છે. કલા યાત્રામાં મહીચા નેચરલ ડાય પેઇન્ટિંગ પ્રદર્શનનું ઉદઘાટન શ્રીમતી શિલ્પા પટેલ, ચેરપર્સન, ગુજરાત ક્રાફ્ટ કાઉન્સિલ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે પદ્મશ્રી શ્રી જોરાવરસિંહ જાદવ, મનહર કાપડિયા, ધીમંત વ્યાસ, કમલભાઈ કોકણી તેમજ અમદાવાદના જાણીતા ચિત્રકારોએ હાજરી આપી હતી. આ પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું અને આ પ્રદર્શન 16થી 22 ડિસેમ્બર સુધી રોજ 4થી 8 વાગ્યા સુધી જોવા મળશે. સ્વર્ગીય શ્રી તનસુખભાઈ મહીચા વીર સર્વિસ સેન્ટરના ડાયરેક્ટર રહી ચૂક્યા છે. કુદરતી જન્ય રંગોમાં ચિત્રકારી, ફેશન, હેન્ડલૂમમાં ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યો કર્યા અને ઘણા વિદ્યાર્થીઓને એક કામ શીખવ્યું. તેમના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા અને તેમની દીકરી પ્રવીણા મહીચા તેમજ તેમના વિદ્યાર્થીઓ દ્વારા આ ચિત્રો કરવામાં આવ્યા છે કે જેમાં શ્રીમતી પિંકીબેન ડોડિયાવાલા, બીનાબેન ગાંજી, સુષ્મા શેખાવત, મિતાલી સંકેત, મોનીશ અને સિતારા આ પ્રદર્શનમાં ભાગ લીધો છે. અંકુલ 8 મહિલા ચિત્રકારોએ ભાગ લીધો છે. લોખંડનો કાટનો ઉપયોગ કરી પાણી તૈયાર કરવામાં આવે છે કે જેનો ઉપયોગ કરી કાળી રંગ બને છે અને તેનો ઉપયોગ કરી ચિત્રકારી કરવામાં આવે છે. કાળો રંગ કેટલો કામળગારો છે. કાળા રંગના એના વિવિધ રૂપો અહીં આપ જોઈ શકશો. કલાકારોએ પોતાના વિચારો, ભાવનાઓ, અનુભૂતિઓ અલગ અલગ રીતે ચિત્રમાં પ્રદર્શિત કરી છે, જેના મુખ્ય વિષય વસ્તુ કુદરત, યોગ સાધના, શાંતિ, મુક્તિ, આપણી વિરાસત. તો જેમ કે સીદી સૈયદની જાળી, ત્રણ દરવાજા, જે આપણી સાંસ્કૃતિક ધરોહર પણ આપણું ધ્યાન દોરે છે. કાળા રંગનો પરંપરાગત ઉપયોગ કાપડ ઉપર થાય છે, પરંતુ આપણે અહીંયા પેપર ઉપર પણ જોઈ શકીએ છીએ કે જેમાં કુદરત, ફૂલ, પાંદડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આપણી વિવિધ વનસ્પતિ ઔષધિઓમાંથી જે રંગ કાપડ ઉપર ચડે છે કે જેમાં કાથો, મહેંદી, રતન જ્યોત, હળદર, ગલગોટાના ફૂલ, મજીઠ જેવા વિવિધ રંગોનો અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પરંપરાગત રંગોના અવશેષો આપણા પિરામિડમાંના અવશેષોમાં જોઈ શકીએ છીએ એવું ઇતિહાસમાં જોવા મળે છે. આ પરંપરા એટલી જૂની છે. આ પ્રદર્શન 16 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર સુધી કનોરિયા આર્ટ ગેલેરી, ગુજરાત યુનિવર્સિટીની સામે જોવા મળશે.